હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે બાર વર્ષ પછી વસંત પંચમી પર એક ખૂબ જ શક્તિશાળી રાજયોગ રચાશે, જેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર પડશે. જો કે વસંત પંચમી પર ગુરુ અને ચંદ્રની યુતિને કારણે કર્ક રાશિના લોકો પર ગજકેસરી રાજયોગનો શુભ પ્રભાવ પડશે. વધુમાં જ્ઞાનની દેવી દેવી સરસ્વતીના અનંત આશીર્વાદ કર્ક રાશિના લોકો પર વરસશે, જે તેમના માટે વસંત પંચમી પર નવી તકો લાવશે. તો પ્રિય દર્શકો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, વસંત પંચમી પર કર્ક રાશિના લોકો પર દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીના અનંત આશીર્વાદ પણ વરસશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે ભારતીય સંસ્કૃતિમાં વસંત પંચમીનું ખાસ સ્થાન છે. આ દિવસ જ્ઞાન, શિક્ષણ, સંગીત અને કલાની દેવી દેવી સરસ્વતીને સમર્પિત છે. દર વર્ષે માઘ મહિનાના શુદ્ધ પખવાડિયાના પાંચમા દિવસે આ તહેવાર દેશભરમાં ભક્તિ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવે છે. મિત્રો, વસંત પંચમી ફક્ત એક ધાર્મિક તહેવાર નથી, પરંતુ તે ઋતુઓના પરિવર્તન અને નવી શરૂઆતનું પણ પ્રતીક છે. આ દિવસને વસંતની શરૂઆત માનવામાં આવે છે, જ્યારે હરિયાળી, ફૂલોની સુગંધ અને સકારાત્મક ઉર્જા સર્વત્ર ફેલાયેલી હોય છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવી સરસ્વતી વસંત પંચમીના દિવસે પ્રગટ થયા હતા. તેથી આ દિવસ અભ્યાસ શરૂ કરવા, નવી કુશળતા શીખવા, વ્યવસાય શરૂ કરવા અને શુભ કાર્યો કરવા માટે શુભ માનવામાં આવે છે. નોંધપાત્ર રીતે આ દિવસ એક શુભ સમય છે, એટલે કે કોઈ પણ શુભ કાર્ય માટે અલગ શુભ સમય શોધવાની જરૂર નથી. વર્ષ બે હજાર છવ્વીસમાં વસંત પંચમીનો તહેવાર ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે બે વાગીને અઠ્યાવીસ મિનિટ વાગ્યે આવશે. પંચમી તિથિ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે એક વાગીને છેતાલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. મિત્રો, આ વર્ષે પૂજાનો શુભ સમય સવારે સાત વાગીને તેર મિનિટથી બપોરે બાર વાગીને તેત્રીસ મિનિટ સુધી રહેશે. બાર વર્ષ પછી વસંત પંચમીએ ઘણા શુભ રાજયોગો સાથે અન્ય શુભ યોગોની રચના જોવા મળશે, જે કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો, વસંત પંચમીએ શિવયોગ, સિદ્ધયોગ, રવિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા ઘણા શુભ યોગોની રચના જોવા મળશે. શનિદેવ દ્વારા બનાવેલ ગજકેસરી યોગ અને શશરાજ યોગ પણ બની શકે છે, જે જ્ઞાન, શાણપણ, સંપત્તિ અને કારકિર્દીમાં પ્રગતિની તકો લાવે છે. શુભ લગ્ન લગ્ન દરમિયાન મૂર્તિની સ્થાપના ખાસ કરીને શુભ છે.
તો મિત્રો, ચાલો વસંત પંચમી પર રચાયેલા ગજકેસરી રાજયોગનું અન્વેષણ કરીએ. કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે શનિદેવનો શશ યોગ શું લાભ લાવશે? વિડિયો ચાલુ રાખતા પહેલા ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે જય માં શારદે ભવાનીનો જાપ કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો જેથી તમે શારદા દેવી અને લક્ષ્મી દેવીના આશીર્વાદ મેળવી શકો. તો મિત્રો, ચાલો કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ગજકેસરી રાજયોગના ફાયદાઓ શોધીએ. કર્ક રાશિ માટે પહેલી આગાહીમાં જણાવાયું છે કે વસંત પંચમીના શુભ અવસર પર બાર વર્ષ પછી રચાયેલ ગજકેસરી રાજયોગ કર્ક રાશિના જાતકો માટે કારકિર્દીના ક્ષેત્રમાં ભાગ્યના નવા દરવાજા ખોલશે. હા મિત્રો, આ સમય કર્ક રાશિના જાતકો માટે માત્ર શુભ જ નહીં પણ નિર્ણાયક અને પરિવર્તનશીલ પણ સાબિત થવાનો છે. કર્ક રાશિને ચંદ્રની રાશિ માનવામાં આવે છે અને જ્યારે ચંદ્ર પોતે તેના મિત્ર ગ્રહ ગુરુ સાથે યુતિ કરીને ગજકેસરી રાજયોગ બનાવે છે, ત્યારે તેની અસર કર્ક રાશિ પર સૌથી વધુ ઊંડી અને કાયમી હોય છે. મિત્રો, આ રાજયોગના પ્રભાવને કારણે કર્ક રાશિના જાતકોના કરિયરમાં લાંબા સમયથી ચાલી આવતી અસ્થિરતા, મૂંઝવણ અને અવરોધો ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. જેઓ સખત મહેનત કરી રહ્યા હતા પરંતુ પરિણામ મેળવી રહ્યા ન હતા, તેઓ હવે તેમના પ્રયત્નોનું સંપૂર્ણ ફળ જોશે. ખાસ કરીને નોકરીમાં રહેલા લોકો માટે આ સમય પ્રમોશન, નવી જવાબદારીઓ અથવા ઇચ્છિત ટ્રાન્સફર લાવી શકે છે. તમારા ઉપરી અધિકારીઓ તમારા કાર્યથી પ્રભાવિત થશે અને તમારી નિર્ણય લેવાની ક્ષમતાની પ્રશંસા કરવામાં આવશે. આ સમય દરમિયાન દેવી સરસ્વતી કર્ક રાશિ પર ખાસ આશીર્વાદ આપશે. તેનો પ્રભાવ તમારી વાણી, વિચાર અને નિર્ણય લેવાની ક્ષમતામાં નાટ્યાત્મક રીતે વધારો કરશે. તમે ઇન્ટરવ્યૂ, મીટિંગ્સ, પ્રેઝન્ટેશન, પરીક્ષા અથવા કોઈપણ બૌદ્ધિક કાર્યમાં બીજાઓને પાછળ છોડી શકો છો. શિક્ષણ, લેખન, મીડિયા, શિક્ષણ, સલાહ, જ્યોતિષ, સંગીત અથવા સર્જનાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમયગાળો સુવર્ણયુગ સાબિત થઈ શકે છે. જો કે, આ શુભ સમય દરમિયાન પણ સાવચેતી રાખવી જરૂરી છે. લાગણીઓના આધારે નિર્ણયો લેવાનું ટાળો. કર્ક એક ભાવનાત્મક રાશિ છે. જો કે, ગજકેસરી રાજયોગ તમને ભાવના અને બુદ્ધિ વચ્ચે સંતુલન શીખવશે. જો તમે આ સંતુલન જાળવી રાખશો, તો કોઈ તમને આગળ વધતા રોકી શકશે નહીં. નંબર બે, કર્ક રાશિ માટે બીજી આગાહી તમારી નાણાકીય પરિસ્થિતિ અંગે અત્યંત શુભ સંકેતો આપે છે.
બાર વર્ષ પછી વસંત પંચમી અને દેવી લક્ષ્મી સરસ્વતીના સંયુક્ત આશીર્વાદને કારણે કર્ક રાશિની નાણાકીય મુશ્કેલીઓનો અંત આવવાનો સમય આવી ગયો છે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી પૈસાના અભાવ, દેવાના દબાણ અથવા આવક અને ખર્ચમાં અસંતુલનથી પરેશાન હતા, તેઓ હવે ધીમે ધીમે રાહત જોશે. આ રાજયોગના પ્રભાવથી આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. જૂના રોકાણમાંથી પગાર વધારો, બોનસ, કમિશન અથવા નફો થવાની શક્યતાઓ છે. ગુરુ અને ચંદ્રની યુતિ તમને તમારા પૈસાનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવાની શાણપણ પણ પ્રદાન કરશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી તમે બિનજરૂરી ખર્ચ ટાળશો અને ભવિષ્યને ધ્યાનમાં રાખીને આયોજનબદ્ધ રીતે સંપત્તિ એકઠી કરશો. વ્યવસાયમાં રહેલા લોકો માટે આ નાણાકીય વિસ્તરણનો સમય છે. તમે જૂના ગ્રાહકો સાથે ફરી જોડાશો અને નવા સોદાઓથી સારો નફો મળી શકે છે. રિયલ એસ્ટેટ, વાહનો અથવા અન્ય સ્થિર સંપત્તિમાં રોકાણ કરવાની પણ શક્યતાઓ છે. જો કે, વિવેક અને યોગ્ય સલાહ સાથે આ કરવાનું વધુ ફળદાયી રહેશે. કેટલાક કર્ક રાશિના લોકો અચાનક નાણાકીય લાભના સંકેતો પણ અનુભવી શકે છે, જેમ કે બાકી ભંડોળનું વળતર, પૂર્વજોની મિલકતમાંથી લાભ અથવા સરકારી કામકાજ સંબંધિત નાણાકીય લાભ. જો કે, દેવી સરસ્વતી એ પણ શીખવે છે કે પૈસા સાથે સંયમ અને ગૌરવ જરૂરી છે. અહંકાર અથવા દેખાડો કરીને ખર્ચ કરવાથી ભવિષ્યમાં સમસ્યાઓ થઈ શકે છે. નાણાકીય સ્થિરતા માટે એક સરળ ઉપાય: વસંત પંચમી પર દેવી સરસ્વતીની પૂજા સાથે પીળી દાળ અથવા પીળી મીઠાઈનું દાન કરો. તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણાને સાફ રાખો અને ત્યાં દીવો પ્રગટાવો. આનાથી પૈસાનો પ્રવાહ સતત રહેશે અને નાણાકીય સ્થિરતા આવશે. કર્ક રાશિ માટે ત્રીજી આગાહી મહત્વપૂર્ણ અને શુભ સ્વાસ્થ્ય અસરો ધરાવે છે. મિત્રો, બાર વર્ષ પછી વસંત પંચમી પર રચાયેલ ગજકેસરી રાજયોગ કર્ક રાશિના જાતકોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સકારાત્મક ફેરફારો લાવશે. જેઓ થોડા સમય માટે માનસિક તણાવ, અનિદ્રા, ચિંતા, ભય અથવા ભાવનાત્મક અસંતુલનનો અનુભવ કરી રહ્યા છે, તેઓ ધીમે ધીમે રાહત અનુભવશે. કર્ક રાશિ ચંદ્ર દ્વારા શાસિત છે અને ચંદ્રને મનનો ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, જ્યારે ચંદ્ર ગુરુ સાથે ગજકેસરી રાજયોગ બનાવે છે, ત્યારે આ યોગ સ્થિરતા, શાંતિ અને સકારાત્મક વિચારસરણી પ્રદાન કરે છે. દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારા વિચાર શુદ્ધ થશે, નકારાત્મક વિચારો દૂર થશે અને તમે જીવનને એક નવા દ્રષ્ટિકોણથી જોવાનું શરૂ કરશો. આ માનસિક શક્તિ તમારા શારીરિક સ્વાસ્થ્યમાં પણ સુધારો કરશે.
જે લોકો લાંબા સમયથી પેટ, છાતી, હોર્મોનલ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ અથવા ઊંઘ સંબંધિત સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે, તેમના માટે આ સમય ધીમે ધીમે સુધારો લાવશે. જો કે આ સુધારો ચમત્કારિક નહીં પણ શિસ્ત, સંયમ અને યોગ્ય દિનચર્યાથી આવશે. મિત્રો, દેવી સરસ્વતી તમને યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લેવાની બુદ્ધિ આપશે, જેમ કે સમયસર ડોક્ટરની સલાહ લેવી, આહારમાં સુધારો કરવો અને યોગ અને ધ્યાન અપનાવવું. આ સમય મહિલાઓના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવાનો છે. પરંતુ ગભરાશો નહીં. હોર્મોનલ અસંતુલન અથવા નબળાઈ શક્ય હોઈ શકે છે. જો કે સમયસર ચેકઅપ અને સાવધાની બધું નિયંત્રણમાં રાખશે. આ ગર્ભવતી સ્ત્રીઓ અથવા બાળકની યોજના બનાવતી સ્ત્રીઓ માટે પણ સકારાત્મક સંકેતો ધરાવે છે. માનસિક રીતે આ આત્મવિશ્વાસમાં વધારો કરવાનો સમય છે. જે લોકો વારંવાર ભય, અસુરક્ષા અથવા ભાવનાત્મક આઘાતનો અનુભવ કરતા હતા, તેઓ હવે વધુ મજબૂત અને વધુ આત્મવિશ્વાસ અનુભવશે. આ દેવી સરસ્વતીના આશીર્વાદને કારણે છે, જે ફક્ત જ્ઞાન જ નહીં પરંતુ આંતરિક શાંતિ અને શાણપણ પણ આપે છે. કર્ક રાશિ માટે ચોથી આગાહી કૌટુંબિક જીવન અંગે ખૂબ જ સકારાત્મક સંકેતો લાવે છે. બાર વર્ષ પછી રચાયેલ ગજકેસરી રાજયોગ અને વસંત પંચમી પર દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીના સંયુક્ત આશીર્વાદ કર્ક રાશિના વ્યક્તિઓના પરિવારમાં શાંતિ, પ્રેમ અને સુમેળનું વાતાવરણ બનાવશે. હા મિત્રો, જેમણે તેમના પારિવારિક જીવનમાં ગેરસમજ, મતભેદ અથવા ભાવનાત્મક અંતરનો અનુભવ કર્યો છે, તેઓ શાંતિ, પ્રેમ અને સુમેળ મેળવશે. હવે તે ધીમે ધીમે સમાપ્ત થશે. કર્ક રાશિને જ પરિવાર, લાગણીઓ અને કરુણાનું પ્રતીક માનવામાં આવે છે. આ રાજયોગના પ્રભાવ હેઠળ તમે તમારા પરિવાર પ્રત્યે વધુ જવાબદાર, સંવેદનશીલ અને સમજદાર બનશો. મિત્રો, દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી વાણી મધુર બનશે, જેનાથી તમે સંઘર્ષ વિના તમારા વિચારો વ્યક્ત કરી શકશો. આ ગુણ કૌટુંબિક સંબંધોને મજબૂત બનાવશે. આ સમય દરમિયાન તમારા માતાપિતાનું સ્વાસ્થ્ય અને તેમના આશીર્વાદ તમારા માટે જીવનરેખા તરીકે કામ કરશે. મિત્રો, જો તમારા પરિવારના કોઈ વડીલ સાથે મતભેદ હતા, તો વાતચીત દ્વારા ઉકેલ મળશે. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં પણ સુધારો થશે અને કોઈપણ જૂના વિવાદોનો અંત આવી શકે છે. તો પ્રિય દર્શકો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો કૃપા કરીને વિડિયોને મીઠી લાઇક આપો.
ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયના ઊંડાણથી જય સરસ્વતી માતા અને જય શારદા ભવાનીનો જાપ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.